તો અહીંયા મિત્રો આપણે ગાડી હંતાડી દીધી છે મિત્રની. એ વારા, આહા આહા આહા. એ
તારી ગાડી તો અહીંયા છે.
ગાડી જુપિટર રહે.
ભાઈબંધ માગી ગયો છે અહીંયા.
તારી ગાડી અહીંયા છે?
ભાઈબંધ માગી ગયો છે.
તારી ગાડી અહીંયા જુનાગઢ પડી. મિત્રો જોજો, આ વસ્તુ મેં એને વાત કરી છે. હા, તારી ગાડી મને કઈ ખબર નથી.
મારી ગાડી ક્યાં છે?
ગાડી ખોવાઈ ગયા ની જઈલાની. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મસ્ત મજાના એક નવા વ્લોગમાં. vlog થાય છે ડાયરેક્ટ prank વિડીયોથી ચાલુ, બરાબર? કારણ કે અમે છે ને ઓલરેડી આની અંદર ગાડી સંતાડી દીધી છે મિત્રોની, જોઈ લો. તો અહીંયા મિત્રો આપણે ગાડી હંતાડી દીધી છે મિત્રની, બરાબર? અહીંથી એક વાડો છે, વાડાની અંદરથી ગાડી હંતાડી દીધી. હવે આ એંગલથી દેખા નહીં, જુઓ હજી આમ, હજી બહાર, હજી થોડુંક બહાર,
આ બધું સરખું પાછું બંધ કરેલ.
જુઓ, કર દે બંધ.
હવે અત્યારે યાદ ના દેવરાવતો, હવે યાદ ના દેવરાવતો.
હા, હવે ના દવરા, હવે આપણે બહાર જઈ આવીએ, બરાબર? પછી એને હાઈન ના આવે ને તઈ કેવું.
મેં તો કઈ કર્યું જ નથી, એટલે મારે કઈ ઉપાધિ નથી.
એ વારા, આહા આહા આહા. હવે એ નીકળશે રાતના 2-3 વાગે નીકળશે. અત્યારે અમે મિત્ર ભેગા થઈને ગાડી હંતાડી દીધી. હવે એ ગયો બહાર એક જણા મૂકવા. હવે ફોર વ્હીલર આવે ને પછી અમારે એક સ્પીકર મૂકવાના, બરોબર? પછી આ આવી ગયો. હા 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 હા. તો ચાલો મિત્રો, અત્યારે આપણે જવાનું છે જુનાગઢ, બરોબર? જુનાગઢ. આ હેલે કેટલી વાર લાગી ભાઈ, કેટલી વાર લાગી?
15 મિનિટ.
હું 15 મિનિટ, પોણી કલાક કરી નાખી.
હાલો હાલો, બેહો બે.
હા, એટલી વાર લાગે છે, વાત ના પૂછો, એટલી વાર લાગે. ચાલો ભાઈ, જુનાગઢ આપણે નીકળીએ બધા. કરમૂર સાહેબ પાણી ભરી લેજો ને. કેતો નહીં હો, કેતો નહીં કઈ, કઈ કેતા નહીં હો ભાઈ. vlog ઉતરે છે એટલે લગીને ખબર ના પડવી જોઈએ હો, બરોબર? ઓય ફૂઈ કેતા નહીં. ચાલો મિત્રો, એને કાંઈ ખબર નથી. જો મિત્રો, અમારા મિત્રની જાન આવી ગઈ છે અને પાછળ સ્ટીરિયા ભરાઈ ગયા હે.
અમે રિટર્ન થઈ રહ્યા છે
અમે રિટર્ન થઈ રહ્યા છે, બરાબર? તો ચાલો નીકળીએ અમે.
ધ્યાનમાં આવી ગયા. ચાલો હો.
જાનમાં તમે આવી ગયા ને? ભાકોડીલા બધા સ્ટીરિયા ભરવા આવ્યા ને જાન ના ગગા જોઈ લે.
આજ મારો માલધારી રાણો
Palm trees swaying with the ocean as my guide. Top down riding, let the West Coast vibes collide. Corner store stops, grab a drink, it's all good.
જ્યુપિટર ની ચાવી ત્યાં ઘેરે પડી ભાઈ.
Cruising through the streets of my neighborhood. Hey,
આરામથી હોઈ ગયા હે બે. આવું હોય કે
આવું જોઈએ ને, હોય તો હુવાનું.
હા, લોક ક્યાંથી થાય? હું આ કાં થાય ને ઓલી હેઠે હટી ગઈ.
જા બધા જાય છે, કારણ કે ઉપર તો બંધ થઈ ગયું, ઉપર બંધ થઈ ગયું, કોટે બંધ થઈ ગયું.
આને કીધું તો આ ટાઈમે કોઈ દી પુગાડે નહીં આપડા ભેગા હોય એટલે. 4 વાગે તો ત્યાંથી ફાકી ખાવી, ચા પીવો. હવે આ લ્યો
મિત્રો આજથી આંટો મારી રહ્યા ગયા. જો જાઓ ભાઈ ઉપર કોટ એમને આપણે એકોય ફેરી રખડી હી ગયા ઉપર કોટ જોવાનું જ નથી.
કોઈ મારે સાંજે નવરા.
નવું બન્યું ત્યારથી અમે જોયું જ નથી ઉપર કોટ કે કી બાજુ આવ્યું છે એ કઈ ખબર જ નથી પડતી. બોલો હવે એમને ઘૂમરા મારે એટલે તારે શું કરવાનું બોલ.
જાય હી બસ આગળ.
પાછા નેક્સ્ટ રવિવાર આવીએ ને તો એને લેવાનું છે પાકું, બરાબર? અને જો મિત્રો અહીંયા ખોદકામ હાલે છે, લાઈનો બધી નખાય છે અત્યારે અહીંયા.
તારી ગાડી ત્યાં
એ તારી ગાડી જુપિટર, એ
તારી ગાડી ત્યાં હે.
ગાડી જુપિટર હે.
ભાઈબંધ માગી ગયો છે અહીંયા,
એ તારી ગાડી અહીંયા છે એવું છે તો લઈ લે હવે.
ભાઈબંધ માગી ગયો છે.
ન્યા
ના ના, ભલે હું મેં ઘરે જોતી હે ને,
ભલે ને વાપરે, મોજ કરે,
એમ નહીં લઈ ગયા હશો ને ત્યાંથી.
તારી મમ્મીને ઘરે જોતી ને કામ આવશે.
ભલે મોજ કરે.
એ ઉદિયા આની અહીંયા નથી પડી 100%.
હા,
સાચું કહું. ભલે મોજ કરે રાખે હાવ.
ભાઈ કાઢી લ્યો, આને જોતી જ નથી. હાલો રેવા દો, કાંઈ વાંધો નહીં મિત્રો, આને જોતી જ નથી.
રેવા દે હવે,
બોલો ગાડી નથી જોતી, શું કરવાનું? લઈ લે, હજી કહું તારી ગાડી અહીં પડી છે.
અરે આ મોટી બધી છે આપણા માટે, નાની ગાડી હોય આપણે ના હાલે.
રેવા દે ભાઈ, એને ગાડી નથી જોતી, એનો ભલે ભાઈબંધ હાકે ને મજા કરે.
વાહ હા ઓકે વાંધો નહીં, હાલો.
એને હવે ગાડીમાં રસ નથી, આવડી ગાડી જોઈને એની પોતાની ગાડીમાં રસ નથી, બોલો.
વાહ ભાઈ વાહ,
આપણી પાસે બે ગાડી છે, એક તો ઘરે પડી હજી. આ તો યાર હું તમે યાર આપણી વાત.
એટલે એની પાસે ટૂંકમાં
તારી ગાડી અહીંયા જુનાગઢ પડી. મિત્રો જોજો, આ વસ્તુ મેં એને વાત કરી છે, હવે જો એ સમજે તો ઠીક છે, ના સમજે તો વાંધો નહીં. હાલો ભાઈ જોજે, હા જુનાગઢ છે, રેડી.
એની ગાડી જુનાગઢ હે, રેડી. આપણે એને બતા કહી દીધું તારી ગાડી
અમે એને કહી દીધું કે ભાઈ તારી ગાડી જુનાગઢ પડી, રેડી. હાલો આ ગઢવાણ આને મેં કહી દીધું તારી ગાડી અહીં પડી, લેવી તો લઈ લે.
જુપિટર.
જુપિટર
અરે આપણે યાર ઘરે બે ગાડી પડી હજી, ઘરે બે ફોર વ્હીલ છે હજી ઘરે.
નથી જોતી ને એક ફેરી તું ના પાડ દે, એમને નથી જોતી ને તારી ગાડી આ.
એ આમાં ભાઈ આમાં જાતી ગાડા હોરી, આ પાછી ઘરે આવી જાય.
કઈ બાજુ જવું હોય?
આ વાંધો નહીં હાલ ભાઈ, નથી જોતી એને ગાડી, નથી જોતી.
હાલો વાંધો નહીં, હાલો એને નથી જોતી.
ભવનાથ ને
બનાવી મસ્ત.
મારો એવો વિચાર હતો કે અહીંયા હે ને ઉપરકોટમાં એક રીલ બનાવશું, પણ ઉપરકોટમાં એક રીલ બની નથી આપણે. એટલે હવે આપણે હે ને ભવનાથમાં જાઉં ને ત્યાં રીલ બનાવશું આપણે. અહીંયા તો રીલ બની નથી આપણે એક.
હવે એવું લાગે ને તો બે ત્રણ જણાને ભવનાથમાં બાવા કરી દેવા.
એટલે હવે ભવનાથમાં પૂગીએ ને જો સૂર્ય ડૂબી ગયો હશે ને તો એઆઈ ની ઉપયોગ કરશું સારી રીતે. જો મિત્રો આ ડાયરેક્ટ શોર્ટકટ ભવનાથ પકડ્યો છે આપણે.
હવે સીધા આ ભાઈ ક્યાં ભવનાથ લઈ જાઓ ને ભાઈ.
હવ ભવનાથ હો ભાઈ.
આ ભાઈ જે આપણે દર્શન કરાવવાના છે આપણે ભવનાથના. અહીંથી જો ઉપરથી આમ બધું આમ ફરશે.
જુનાગઢ.
અમારા સન્ડે મોટા ભાગના જુનાગઢની અંદર જ થાય છે, તો જુનાગઢની પબ્લિક જેટલા હોય ને એમને ફોલો કરજો. એના માટે અમે ગિફ્ટ લઈ આવશું નવું નવું. આગળ હે ને vlogમાં લાઈક કરશે ને જે vlogમાં, એના માટે અમે જુનાગઢથી હોય કેજો, એક મસ્ત મજાનું ગિફ્ટ છે તમારા માટે.
જે લોકો જુનાગઢ થી હોય ને કેજો, એક મસ્ત મજાનું ગિફ્ટ આપશું હર રવિવારે.
West Coast weather, the sun sets slow. Chilling with the homies, let that talk box glow. Barbecues and palm trees, vibe.
જો મિત્રો, અહીંયા દેશી ત્રોફા છે આખા. અહીંયા જો ત્રોફા, અહીંયા તો દેશી જુનાગઢ છે ભાઈ.
ચોખા દેશી જોઈએ, વિદેશી ના હોય.
મલાઈ વાળા ત્રોફા જો ભાઈ પીવરાવે છે હમણાં આપણે.
આમાંથી કાઢો ને કાકા. આ આવું. હા, પાણી વાળા.
પાણી વાળો,
હા, એના પાણી વાળા.
અરે પાણી વાળો.
ફૂલ પાણી વાળા પીવાય.
જરા જરા.
Cali breeze blowing, let the funk take the floor. Some so smooth, leave 'em shouting for more.
અત્યારે ઠંડીમાં આ જે વાતાવરણ મજા આવે ને, બહુ મસ્ત મજા આવે. અહીંયા એક રીલ શૂટ કરશું, પછી હજી તો અંદર એન્ટર થાવ. તો મિત્રો મસ્ત મજાના ફોટા પાડી લીધા ને ભાઈ, બહુ મજા આવી. હવે જાય ભવનાથ મંદિરે. આ બધું બહાર ઠંડી તો જો પડવા માંડી છે અત્યારે.
એટલી બધી ઠંડી નથી અત્યારે કઈ.
હે.
મહાદેવના દર્શન કરશું તો કંઈક ગરમ થઈ જાવ થોડાક થોડાક. હાથ ઘણા ઠંડા થઈ ગયા થોડા ઘણા. જોઈએ આગળ હવે. આગળ એક કટકો રેસનો બાકી રહી ગયો છે ને તો ઉતારવા જાય છે હવે. આ ભાઈને અમારે સંતોષ તો થાય નહીં એક રીલમાં એક કટકામાં તો એક એક સીન અલગ અલગ લેવાના એ પાછા એંગલથી.
હજી એક આગળ સીન નો એક સીન બાકી રહી ગયો, તો આગળ હવે લેવું. જો મસ્ત મજાનું લોકેશન આવશે ને. જુનાગઢમાં વાત કરીએ ને તો ભાઈ એટલા લોકેશન છે કે તમે ભાઈ ડેઈલી ફરો ને તોય ઘડીકમાં ખૂટે એમ નથી. એટલા લોકેશન છે, એટલું બધું મસ્ત હોય આમ, કારણ કે ભાઈ પહાડ ઇલાકો હોય ને જે નેચર આવી જાય ને, હરિયાળી હરિયાળી હોય ત્યાં મજા જ આવ્યા રાખે. અને ટ્રાફિક તો અહીંયા એટલું બધું હોય કે તમે આમ જો 24 કલાક કન્ટિન્યુ એટલું ચાલુ જ હોય. લગન છે હો મિત્રો, લાઇટ ઉભર છે ને આખો આખો ગિરનાર છે ભાઈ, મસ્ત મજાનો વ્યૂ આવે. અત્યારે તો એટલું બધું નહીં આવે, પણ જેટલું આવે એટલું દેખાડું તમને. જોવું.
Yeah, beach chair chilling, toes dug in the sand. That bassline Life feels so grand. Ayo, West Coast, coast, where the sun sets gold. Cruising past the waves, feel that rhythm unfold.
જો ભાઈ, ચલો ઉઠાવો.
હા, કોઈ આવે છે કે?
કોણ?
Beachfronts to backyard, parties in sight, under neon skies that
ભાઈને હજી ખબર નથી ને એના મમ્મી પણ આવ્યા ગાડી બુદ્ધિ ગાડી.
હવે શું કરશું?
જો એટલો સામાન ભાઈ અમારે લેવાઈ ગયો હે. બરોબર, ચોકલેટ ને સ્પ્રે ને નવીન નવીન વસ્તુ લઈ લીધા, કાજુ બદામ ને મખના ને ચોકલેટ ને જો ભાઈ આ ટીસુ ને દુનિયાનું હો ભાઈ. હા, તારી ગાડી મને કઈ ખબર નથી, અહીંયા બહાર જ પડી હતી.
મારી ગાડી ક્યાં છે?
જો
તું રાખી હતી, તને બુદ્ધિ ચાવી દીધી હતી.
ચાવી તો આય રે, મેં અહીંયા ટીંગાડી જાય રે.
ગાડી ક્યાં રાખી?
તો ગાડી ક્યાં?
આય રે, ચાવી તો અહીંયા ટીંગાડી.
ઓલી બાજુ પડી.
ગાડી
ગાડી અહીંયા જ રાખી હતી.
તમે એની.
હા, એટલે હમણાં જોઈ તો ઉપર ભાઈ એટલી બધી વસ્તુ.
પછી બતાવજે ગાડીનું કયો છે ને મારે જાવું છે.
હવે ગાડી ગોતવા નીકળી ગયા છે. ગાડી તો ક્યાંય નથી ભાઈ. ફલવાળા હું હેરાન થઈ જાય ભાઈ, એને જવું હોય એટલા માટે આપણે દઈ દઈએ. હાલો, એ કારણ કે અત્યારે અમદાવાદ નીકળવાનું હોય એને ગાડી લઈને, એટલા માટે આપણે ખોટું નથી કરતા, કારણ કે રાતના 11:30 થઈ ગયા એટલે આપણે દઈ દઈએ. હાલો ગાડી બરાબર દઈ દે, દઈ દે ને ગાડી દઈ દે.
જાઓ જાઓ, લઈ આવો જાઓ.
ફાઇનલી ભાઈ ગાડી દઈ દઈએ એને.
અરે ભાઈ ભાઈ, તારા તારા ભાઈ જાવું ને એટલે બાકી તને હેરાન કરી દે.
તમારા ભોજકા ભવાડા ખબર જ હોય. ભોજકા ભવાડા ખબર જ હોય મને, તમારા જ હોય.
તારે જાવું એટલે જઈલા, બાકી હેરાન કરી દે તને.
હા,
ગાડી ખોવાઈ ગયા ની જઈલાની.
વાળામાં રાખીએ ગાડી.
હે હાચે હાલે થાય ગાડી કાઢેલા, ગાડી કાઢ
લાઈટ કે, લાઈટ કે.
અંદર મૂકી દીધી. બોલો, જવું હોય તો મિત્રો, અને જાવું હે એટલે આપી દીધી, બાકી અમે હજી લગી ના દે કાં બુદ્ધિ. અને મોડું થાય છે ને એટલા માટે ગાડી આપી દે, બાકી ગાડી તો ના જ જડે.
ગાડી જો પાછી હરખી સેમ જગ્યાએ રાખી દે હવે.
કમ્પ્લીટ ઠેકાણ રાખી હતી હો. આવા દે, આવા દે રિવેશ. તો હાલો મિત્રો, ફાઇનલી આપણે ગાડી આપી દીધી છે, બરોબર જોઈ લ્યો.
એને કઈ જ પાણા આડા આવ્યા.